સિનેમેટિક નથી લેવા, આમ લે ને બસ અહીં. લાઈટ નાખી બે મારું. બસ પોગી પેલા મારે પોગવું પડશે, નકર હું રહી જાય વાહે. બસ વહી જાય. જો બસ પોગવા આવી છે, મારા પાસે ખાલી 5-10 મિનિટ, 5-10 મિનિટ માટે બોર્ડે પોગવું પડશે રોડ ઉપર, ને બસ આપણે વહી જાય છે. આજ તો મિત્રો ઘરેથી નીકળ્યો તો થોડુંક મોડું થઈ ગયું હતું. જો બસ મારે વાહે વાહે અને એમ બસની આગળ આગળ જાય, અને એક સ્ટેશન તો હું ચૂકી ગયો. આગળના સ્ટેશને મારા ભાઈ મને મેળવા આવે છે, કારણ કે હું સ્ટેશને પહોંચ્યો તો બસ મારે આગળ થઈ, એટલે ફટાફટ અમે 120 સ્પીડમાં ગાડી ભગાડીને બસની આગળ હોન્ડા કર્યું. હવે આગળના સ્ટેશને ફટાફટ ઉતરી જાવ એટલે આપણે બસમાં ચડી જાય મિત્રો. તો ફાઇનલ જો મિત્રો મારા ભાઈ હજી મેલીને ગયો ને વાહીને બસ પહોંચી હોય, કારણ કે બસ આપણી પાછળ જ હતી, એટલે ફટાફટ બસ આવી ગઈ, એટલે ફટાફટ આપણે બેસી જઈએ બસમાં. તો ફાઇનલ મિત્રો હું ચડી ગયો બસમાં, મને સીટ મળી ગઈ હતી, એટલે આરામથી બેસી જાઉં મિત્રો. આજ તો માંડ માંડ ભેગું થયું, કારણ કે આજ તો થોડુંક મોડો નીકળ્યો જ ઘરે, એટલે બસ વહી ગઈ હતી. પણ આગળના સ્ટેશન પછી ભાઈ મેળવા એટલે અહીંયા આવીને આપણે ભેગા થઈ ગયા, બસ હારે થઈ ગયા આપણે. તો હવે મિત્રો 1 કલાકની સફર બાદ આપણું બસ સ્ટેશન આવી ગયું, તો આપણે ઉતરી ગયા નીચે. જો મિત્રો આ છે સુરેન્દ્રનગરનું બસ સ્ટેશન. સુરેન્દ્રનગરથી જે લોકો હોય કમેન્ટ કરજો જરાક, એટલે મને ખબર પડે મિત્રો. બાકી હવે આપણે જઈએ મિત્રો કોલેજ. જો લો મિત્રો આ છે આપણે college, MP Arts and Science College. મિત્રો અહીંયા આપણે કોલેજ કર્યું છે. અને હવે મિત્રો આપણે જઈએ લેક્ચરમાં, કારણ કે આપણે લેક્ચર ચાલુ થઈ ગયા છે, 8 વાગી ગયા. તો મિત્રો આજ તો તમારા ભાઈ ઉપરા પર 3 લેક્ચર ભર્યા, 3 લેક્ચર ભરીને હવે આપણે લેક્ચર થઈ ગયા હતા પૂરા, એક લેક્ચર બાકી, પણ એ ઠેઠ આવે 12 વાગે, 12 વાગે તો આપણી બસ હોય તો આવી જાય, એટલે આપણે જવું પડશે બસ સ્ટેશને. તો ચાલો મિત્રો હાલા જઈએ બસ સ્ટેશને. બસ સ્ટેશને જતો તો મિત્રો તો વચમાં ભાઈબંધ મને ભેગા થઈ ગયા. જો કે આવા કોક ને કોક તો મને મળી જ જાય, કારણ કે વાંદરા નીણી જડી જ જાય, એટલે મને આવા ભાઈબંધ જડી જ જાય. એટલે આવા ભાઈબંધ હારે એક વિડીયો બનાવતો બનાવતો હું પહોંચી ગયો બસ સ્ટેશને. જોઈ લો મિત્રો આપણે બસ સ્ટેશને પહોંચી ગયા અને બસ હજી ના આવી. બસ આવે પહેલાં બેને એક સારો વિડીયો બનાવી લ્યો, કારણ કે અમારો ધંધો દી વિડીયો બનાવે, એટલે અમે વિડીયો બનાવતા હોય, બીજું કંઈ કામ છે નહીં અમારે. તો ફાઇનલી મિત્રો બસ આવી ગઈ હતી ને તમારા ભાઈ બેસી ગયો બસમાં. જોઈ લો મિત્રો બસમાં બેઠા બેઠા એમ વિડીયો બનાવવાના. સિનેમેટિક નથી લેવા, આમ લે ને બસ અહીં. લાઈટ નાખી બે મારું. પછી
જો કે તું વોઇસ ઓવર તો તું કરી જ નાખ.
આપણું સ્ટેશન આવ્યું, આપણે હાલો ઉતરી જાય બરોબર.
વોઇસ ઓવર તો તને ફાવે.
વોઇસ ઓવર ફાવે. જો મિત્રો ફાઇનલી પછી બસમાં બેઠા બેઠા મેં બનાવી લીધો વિડીયો, એટલે કે vlog બનાવી નાખ્યો, કારણ કે અમારે કામ ધંધો દી છે vlog બનાવવાનો, એટલે ફટાફટ બનાવી નાખ્યો vlog મિત્રો. તો ફાઇનલી મિત્રો મારું સ્ટેશન આવી ગયું હતું ને હવે હું ઉતરી ગયો નીચે, કારણ કે આપણું ગામ આવી ગયું, હવે આપણે અહીંથી જવાનું છે. પણ મિત્રો મારા ગામના બોર્ડે પોગી પહેલાં તમે જો આ બાજુ ઊંટ ગાડી જાય, હું તો કોઈ દી ઊંટ ગાડીમાં નથી બેઠો, તમે ઊંટ ગાડીમાં બેઠા એક નહીં જરા કમેન્ટ કરજો એટલે મને ખબર પડે. ઊંટ માથે તો હું કોઈ દી બેઠો જ નહીં મારી જિંદગીમાં. પછી ક્યારેક રણમાં ફરવા જાઉં ને તેથી ઊંટમાં બેહું પહેલી વાર જિંદગીમાં, પણ અત્યાર સુધી કોઈ દી નથી બેઠો. તમે ઊંટમાં બેઠા હો કે નહીં કમેન્ટ કરો. ફાઇનલી મિત્રો મારા ગામના બોર્ડે પડી ગયો જો મિત્રો, અને અહીં ઊભો શાંતિથી આ બાજુનો રસ્તો જોયો, પછી આ બાજુનો રસ્તો જોયો, પણ કોઈ બાઇકવાળું દેખાતું નથી, નક્કી આજે હાલીને જવું પડશે. પછી ફાઇનલી ભગવાનની કૃપાથી એક બાઇકવાળું ચડી ગયું, એટલે કે એક મોટરસાઇકલ ચડી ગયું. પછી એમાં તમારા ભાઈ બેસી ગયો ને પગી ગયો ઠેઠ વાડીએ. અહીંયા સુધી પગી ગયા, અહીંથી આપણે જવાનું હાલીને આપણી વાડીએ. તો આગી નથી, સામે દેખાય સીધો રસ્તો.
જો અહીંયા આપણી વાડી છે, પછી આપણે પૂગી જઈશું વાડીએ. વાહન મળી ગયું તો આપણે પહોંચી ગયા. હવે આપણે વાડી હોય તો પહોંચી જઈશું આરામથી, 5 મિનિટમાં વાડી પહોંચી જઈએ આપણે.
તો જોઈ લો મિત્રો, તમને બતાવી દઉં, આપણું ટ્રેક્ટર પડ્યું છે, આપણું મોટરસાઇકલ હોય પડ્યું છે. અને હવે આપણે જઈ વાડીએ, જોઈ બધા શું કરે. એટલે શું કરે એટલે બેઠા તો હોય ને કે કામ જ કરતા હોય ને, અમારે થોડુંક બેહવા નવરે છે. ફાઇનલ દરવાજો ખોલીને ફટાફટ અંદર ગરી જાઓ. આપણો દરવાજો નાનો અમથો જ છે. તો જોઈ લો મિત્રો, આપણો કુંડો છે, કુંડામાં પાણી ચાલુ હોય. જો કે આજે ચાલુ નથી, કારણ કે અમારો ડેટકો ખરાબ થઈ ગયો, એટલે બધું મોટરનું પાણી છે ને એ જાય છે ખેતરમાં મિત્રો. બાકી હું તમને મારું ઘર બતાવી દઉં. જો મિત્રો, આપણી વાડી છે, આ કુંડો છે ને આગળ આપણું તમને ઘર દેખાતું હશે નાનું અમથું. એટલે હાવ નાનું નથી, એમ તો થોડુંક મોટું છે, પણ થોડુંક તમને બતાવી દઉં. જો મિત્રો, ઘરે પહોંચી ગયો મિત્રો, કોઈ દેખાતો નથી લાગે, બધા કામે છે. એક બે જણા ખેતરમાં છે, પછી એકાદ બે જણા કંઈક કામ આડું કરતા છે. તો જો મિત્રો, પહોંચી ગયો આપણા ઘરે ફાઇનલ. તમે જો મિત્રો, આપણું ઘર હું તમને બતાવું મિત્રો. જો આપણું ઘર છે મિત્રો આવું, તમે તો જોયું હશે. તો જો મિત્રો, ફાઇનલી ખાઈ પીને પાછો હું અહીંયા આવ્યો ખેતરમાં આવ્યો, આપણે લાગવાનું કામે. મારો ભાઈ નાખે ખાતર. જો મિત્રો, ખાતરનું બધું તૈયાર કરીને મેલું છે. જો સામે કણે આમ મારો ભાઈ આગળ તમને દેખાતું હશે, મારો ભાઈ ખાતર નાખે છે અને મારે પણ જવાનું છે. મારે ખાતર નથી નાખવાનું, પણ મારે પાણી વાળવાનું. જો એટલે મિત્રો, ભાઈ પાસે પડી ગયા. જો ભાઈ આવી રીતે ખાતર નાખે અને આપણે વીએ જઈએ આપણા કામે, કારણ કે આપણે વાળવાનું પાણી. તો ફાઇનલ મિત્રો, પછી હું આવતો રહ્યો અમારા ખેતરમાં, પકડી લીધો પાવડો મિત્રો. હવે આપણે પાણી વાળવાનું કરી દીધું ચાલુ, કારણ કે આપણે જાજુ મોડું કરવાનું નથી, કારણ કે આપણે તો કામ હોય જ તે. પાણી વાળતા વાળતા પહેલાં આપણા ખાડા સાઈડમાં ચડાવી દઈએ, કારણ કે પાણી વાળવામાં ખાડા હાલે નહીં, એટલે જો ખાડા મેલી દઉં સાઈડમાં.
તો ફાઇનલી મિત્રો, પાણી વાળો આવતો ક્યારનું પાણી વાળું ઉપરની બે આરડી પાઈ દીધી. અને જો અત્યારે એક આ પાછળની આરડી બાકી અને અત્યારે અહીં પાણી વાળતો વાળતો પડી ગયો જો. અને અત્યારે આટલું પાણી પાયું ને આટલું આટલી આટલું બાકી છે. અને જો આ એક 10ની નોટ પડી જો, એટલે અત્યારે મને 10ની નોટ જડી છે. જો કે નોટ તો મારા ભાઈની દેશે, કારણ કે મારા ભાઈ આમાં ખાતર નાખતો તો આખી આટલું ખાતર નાખ્યું એટલે એની જ નોટ પડી ગઈ છે. પણ અત્યારે નોટ મળી આપણને, સારું કહેવાય. 10ની નોટ, 10 રૂપિયા બહુ કિંમતી કહેવાય, એટલે આપણે લઈ લેવી હરેક દે, કારણ કે આપણા ઘરના જ રૂપિયા છે, જડેલા કહેવાય. એટલે જડેલા કહેવાય પણ એ તો આપણે ઘરના જ રૂપિયા, પણ આપણે લઈ લીધા છે આપણા ભાઈના દેશે, કારણ કે એમાં ખાતર ના જોઈએ. હમણાં જ ખાતર નાખતો હું આવ્યો તઈને આખા ઓલામાં ખાતર નાખ્યું એટલે હે ને 10 નોટ એની દેશી વાત તો પાકી, બીજા કોઈને ધોઈ નહીં, કારણ કે બીજું કોઈ આપણે ખેતરમાં આવે ને મારા ભાઈ પાકી નથી રાખતો, પૈસા ખિસ્સામાં જ રાખે, એટલે એની જ નોટ પડી ગઈ છે, એટલે આપણે લઈ લીધી. તો ફાઇનલ મિત્રો, લાઇટ વહી ગઈ છે અને હવે આપણે જઈએ ઘરે. 4:30 થઈ જાય, અમારે દરરોજ 4:30 થાય એટલે લાઇટ વહી જાય. પાવાનું હજી ઘણી બાકી પણ એટલું કાલ પાઈ દઈશું. અત્યારે લાઇટ વહી જાય એટલે હવે આપણે જઈએ મિત્રો ઘરે. તો ચાલો જઈએ ઘરે.
તો ફાઇનલી મિત્રો, લાઇટ વહી ગઈ હતી, પછી હું આવતો રહ્યો ઘરે. ઘરે આવીને જોઈ તો મેથી મોરીને રાખી હતી. પછી ઘરે વાત મળી કે આજ તો ભજીયાનો પ્રોગ્રામ, એટલે આજ ભજીયા બનાવવાનું. જો એટલે મેથી સુંદર મજાની સુધારી નાખી અને આજે બનાવવાનું મિત્રો ભજીયા. તો મિત્રો, આપણા ભજીયા તો હવે બને છે. ભજીયા બની જાય એટલે આપણે ભજીયા ખાઈ લેવાના. પછી તમને આપણો vlog જોઈને મજા આવી તો આપણા વિડીયોમાં એક લાઇક કરી નાખજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે આપણે મળીશું કાલે નવા વ્લોગમાં.